ઊંધિયાનું જે મુઠિયા આવે છે અંદર, આપણે ઊંધિયાની અંદર જે ગોળી આવે છે તે ખાવાની કેવી મજા આવતી હોય, એ આખી કઈ રીતે બને ને એ તમને બતાવું. જો આપણે આ છે ને એક વાટક્યો ઘઉંનો દરદરો લોટ લીધો છે, એની સામે એક વાટક્યો આપણે શેણાનો લોટ લીધો છે બેસન. એમાં આપણે જરૂરિયાત મુજબ હિંગ નાખવાની છે, તીખું મરચું જરૂરિયાત મુજબ. આ મેં ઘેરે દળેલો ગરમ મસાલો છે, જરૂરિયાત મુજબ નાખવાનો છે. ત્યારબાદ જરૂરિયાત મુજબ અંદર મીઠું નાખવાનું છે, ધાણા જીરું એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું નાખી દેવાનું છે. ત્યારબાદ થોડોક સોડા, બે અઢી ગ્રામ જેટલો સોડા નાખવાનો છે. થોડોક ટુકડો હું ગોળ લઉં છું, તો તમારે પાસે લૂઝ ગોળ હોય તો એ નાખી શકાય. હું અત્યારે તો આ રીતે આ દસ પંદર ગ્રામ ગોળ છે, એક ખાંગડી લીધી ને એની આ રીતે આપણે સ્લાઇસ કરી નાખીએ. આની અંદર તમે વરિયાળી પણ નાખી શકો છો, આખા દાણા છે. હવે હું અંદર નાખું છું આખા ધાણા. જો આ ધાણા લ્યો ને, આ રીતે લેવાના, આ રીતે વ્યવસ્થિત બે હાથે પ્રેસ કરીને સોળી લેવાના, એટલે બધા ભાંગી જશે. અને પછી જે આનો જે ટેસ્ટ આવે ને આખો બહુ જોરદાર આવે. જો આપણે નાખી દીધા. હવે ભરપૂર માત્રામાં મેથી લેશું. અમે બજારમાં માર્કેટમાં એક પણ લીધેલી છે અને તે બધાય આપણે નાખી દેવાની છે. આ વસ્તુ એવી છે કે બધાને ભાવે. અને હવે આપણે એની અંદર થોડુંક સિંગ તેલ નાખી દઈએ મોણ માટે. આપણે એક પાવડા જેટલું સિંગ તેલ નાખી દીધું. તો હવે જે આપણે તેલ નાખી દીધું, હવે તેને મિક્સ કરી દેવાનું છે. જો આમ આ રીતે મિક્સ કરી દેવાનું છે, મોણ બધે આવી જાય. ત્યારબાદ આપણે પાણી નાખીને આપણે મુઠિયાનો લોટ બાંધશું. સરસ રીતે આ બધું મિક્સ થઈ જાય ને કે ગાંઠા રહે નહીં, કેમ કે આપણે ગોળ થોડોક ઓલો નાખ્યો ને એટલે એ સરખો મિક્સ થઈ જાય. અને મિત્રો હું છે ને લીંબુ નથી નાખતો, હું થોડુંક આંબલીનું પાણી નાખું છું. મેં આંબલી ગરમ પાણીમાં પલાળી દીધેલી હતી, એટલે હું જરૂરિયાત ટેસ્ટ મુજબ પાણી નાખી દઉં છું. ઘણા લોકો હળદર પણ નાખતા હોય છે.
આ હું આઠથી પાંચથી સાત વ્યક્તિને થાય ને એટલું ઊંધિયાની આ મુઠિયા બનાવું છું. તમે તમારી રીતે બનાવો ત્યારે તે ધ્યાન રાખવું તમારે. તમને એમ લાગે પાણી જરૂર છે ત્યારે છટકારો મારી દેવાનો આ રીતે. જો આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. થોડુંક આપણે તેલનું મોણ દઈશું એટલે તમારો ગોળી છે ને તમારા હાથ હારે સોંટે નહીં અને મસ્તીનો શેપ પણ આવે ગોળીનો. જો આ રીતનો લોટ રહેવો પડે, એકદમ કૂણો. મેં આમાં ભરપૂર મેથી નાખી છે અને મને મેથી ઓલરેડી બહુ પસંદ છે, એટલે હું જ્યારે પણ મારા ઘેરે બનાવું ને ત્યારે આ રીતે જ બનાવું છું. હવે જો આપણે મુઠિયાને જ આ રીતે બનાવશું ગોળી. હું બધા મુઠિયા વાળીને તળી તળવા સમય તમને બતાવું. તો આપણે સિંગ તેલ અંદર નાખી રહ્યા છીએ. તો હવે આપણું તેલ આવી ગયું છે અને જે આપણે મુઠિયા બનાવ્યા છે ને એ બધા આપણે તળવા મેકવાના છે. અહીં નજીક આવો, જુઓ તમે, બધા આપણે અલગ અલગ મેકી દેવાના છે. મેં પાંચસો ગ્રામ તેલ નાખ્યું છે તળવા માટે. આમાં અમુક માથે મેથી હોય ને એ તમારે છૂટી પડશે, પણ એનો ટેસ્ટ પાછો અલગ જ આવશે. ચારથી ત્રણથી ચાર મિનિટ તળાવવા દેવું પડશે અંદર. જો ગોલ્ડ બ્રાઉન થાય ને ત્યાં લગીને આપણે રાવા દેવાની છે.
હવે આપણે ગેસ ધીમો કરી નાખીએ છીએ. તો ગોલ્ડ બ્રાઉન થઈ ગઈ છે સરસ મજાની, કેમ કે આપણે તેલનું મોણ સરસ રીતે દીધેલું હતું. ક્રિસ્પી કરવી હોય ને એવી આ ગોળી થઈ જાય છે. તમે જોઈ શકો છો. આપણે હવે જે જોવે છે ને તે પરફેક્ટ જો થઈ ગઈ છે. તમારે આને સ્ટોરેજ રાખવી હોય ને અઠવાડિયું પંદર દી માટે, તોય આ ગોળી રહેશે. જો ફર્સ્ટ ક્લાસ આપણી આ મેથીની મુઠિયા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે એને આપણે બહાર કાઢી લઈએ. તો સરસ મજાના આપણા મુઠિયા તૈયાર થઈ ગયા. જુઓ તમે, એકદમ પરફેક્ટ હો. જો બધી જગ્યાએથી ફાટી પણ ગયા છે, તમને બતાવી દઉં. જો ટેસ્ટ પણ કરી લઈએ આપણે. આ રીતે તમે બનાવશો ને તમારા ઘરે સેમ વસ્તુ બનશે, મજા આવી જાય ખાવાની કોરા પણ. આ રેસીપી તમને કેવી લાગી મને જરૂર જણાવજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.